Chocolate, lime juice, ice cream, ટોફિયા, पहले जैसे अब मेरे शौक है कहाँ, गुड़िया खिलौने। અરે રૂકો રૂકો, ये તો jamfal ni chocolate છે. અરે વાહ, તો બાળકોને ખૂબ જ પ્રિય છે. સરસ મજાની ચોકલેટ, મસ્ત મજાના colourful, no essence, no food colour, original jamfal ni chocolate. કેટલો સરસ લુક આવી રહ્યો છે. તો આ રીતે આજે આપણે રેસીપી બનાવશું jamfal ni chocolate, જે બાળકો માટે ખૂબ જ સારી છે. અહીં આપણે કોઈ ફૂડ કલર, એસેન્સ કે કશું જ વાપરેલું નથી, તેથી આ ચોકલેટ બાળકોને આપશી તો તેને કોઈ પણ જાતનું નુકસાન થશે નહીં. તો મેં માર્કેટમાંથી સરસ મજાના રસીલા અને પાકેલા એવા જામફળ છે ખરીદ્યા છે. તેના ઉપરના દાંડલાવાળો અને નીચેનો ભાગ આપણે કાઢી લેશું અને ત્યાર પછી તેના ગોળ ગોળ પતિકા કરી લેશું. બહુ જાડા પણ નહીં અને બહુ પાતળા પણ નહીં. જામફળ છે એમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે અને આરોગ્યની દ્રષ્ટિએ ખાવા માટે ખૂબ જ લાભદાયક છે. તો અત્યારે સિઝનમાં ભરપૂર તેનો આનંદ આપણે માણવો જોઈએ અને ભરપૂર પ્રમાણમાં જામફળ ખાવા જોઈએ. આમ તો તાજા જ ખાવા જોઈએ, પણ આ રીતે બનાવીને તમે સ્ટોર કર્યા હોય તો ઓફ સિઝનમાં પણ તમે એનો આનંદ માણી શકો છો. તો આ રીતે મેં બે જામફળના આવી રીતે ગોળ ગોળ પતિકા કર્યા છે અને ત્રીજા જામફળના નાના નાના પીસ કર્યા છે, જેથી સીધો કટકો જ આપણે મોઢામાં ચગળી શકાય. ત્યારબાદ હવે આપણે ચાસણી બનાવશું. અહીં મેં અડધા વાટકાથી થોડીક વધારે એવી સાકર લીધી છે. તેને આપણે પાનમાં નાખીશું અને સાકર ડૂબે એ પ્રમાણે આપણે પાણી લેશું અને પછી તેને ગરમ કરીશું. તો આ રીતે આપણે સાકરની એકતારી ચાસણી બનાવવાની છે. ચાસણી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એને ગાળી લેશું, જેથી તેની અંદર કોઈપણ પ્રકારનો કચરો હોય તો તે ગરણીમાં રહી જાય. તો આ રીતે ગાળવા માટે મેં બીજા પાત્રમાં ચાસણીને કાઢી લીધી છે. ત્યારબાદ ફરી આપણે તેને ઉકળવા મૂકીશું.
હવે આપણે તેને ગાળી લઈ. મિત્રો, બજારમાં જે ચૉકલેટ મળે છે તેમાં એસેન્સ છે, ફૂડ કલર આવું બધું ઉમેરેલું હોય છે. એ બધું સિન્થેટિક હોય છે, જે આપણા શરીર માટે નુકસાનકારક છે. તો આ રીતે ફળમાંથી તમે કોઈ પણ પ્રકારનું બનાવીને આપો બાળકોને તો એ નુકસાન કરતું નથી. તો બને ત્યાં સુધી આપણે બાળકો માટે ઘરે જ આવી વસ્તુ બનાવીએ તો સારું રહે છે. હવે આપણી ચાસણી એકતારી થઈ ગઈ છે અને તેમાં આપણે બધા પતિકા છે એ મૂકી દઈશું અને એને ડીપ કરી લેશું, જેથી ચાસણીનું આવરણ છે બધા પતિકામાં ઉપર નીચે બધી બાજુ સરસ ચોંટી જાય. અને ત્યારબાદ આપણે ધીમે ધીમે હલાવતા રહીશું, જેથી 5ક મિનિટ આ રીતે રાખશું ને એટલે જામફળ છે એનો રંગ પણ બદલાઈ જશે અને સોફ્ટ થઈ જશે. તો પછી આપણે એને કાઢી લેવાના છે. તો આ રીતે ધીમે ધીમે હલાવતું જવાનું છે વચ્ચે વચ્ચે, જેથી ઉપર નીચે બધે ચાસણીનો કોટ લાગી જાય અને સુકાય પછી પણ આપણે આખું વરસ સુધી તેને સ્ટોર કરવા હોય તો તે બગડતા નથી. આ રીતના બનાવીને રાખીએ એટલે તમે ફરવા જાઓ કે બારે બાળકો રહેતા હોય તો ફ્રૂટ એને ખાવાની ઈચ્છા થઈ હોય તો તે આ રીતે બે કટકા ખાઈ લે તો એની ઈચ્છા છે એ સંતોષાઈ જાય છે. તો અહીંયા તમે જુઓ, સરસ મજાની ચાસણી છે એ ઉકળી ગઈ છે. તો હવે આપણે પતિકા છે એને બીજી થાળીમાં કાઢી લેશું. તો આ રીતે મેં થાળીમાં વારાફરતી બધા પતિકાને કાઢી અને છૂટા છૂટા ગોઠવી દીધા છે. ત્યારબાદ આપણે થાળીને 3થી 4 દિવસ સુધી તડકે સૂકવવાના છે પતિકાને. એટલે આ રીતે પતિકા તમે જોઈ શકો છો કે ચાસણીમાંથી કાઢ્યા છે તો ઢીલા ઢીલા પોચા પોચા થઈ ગયા છે. તો મેં ત્રાસમાં પાણી ભરી અને વચ્ચે વાટકો મૂકી અને તેમાં થાળી મૂકી છે, જેથી કોઈ કીડી મકોડા છે એ ચડે નહીં. તો આ રીતે આપણે જે ચાસણી વધી છે એને પણ ગાળી લેવાની છે અને તેમાં મીઠું, સંચર પાવડર, લીંબુ નીચવીને તમે પીશો એટલે તમને જામફળના શરબતનો ટેસ્ટ આવશે. તો એક દિવસ બાદ તમે જુઓ તો થાળીમાં આ રીતના સુકાઈ ગયા છે પતિકા. તો આપણે તેને પલટાવી લેશું. દરેક પતિકાને આપણે ફેરવી લેશું, ઉપર નીચે કરી નાખશું, જેથી નીચલા ભાગમાં પણ હવા લાગે અને સુકાય.
તો આ રીતે મેં 3થી 4 દિવસ સૂકવ્યા છે પતિકાને, એટલે સરસ મજાના ખખડે એવા થઈ ગયા છે. અને પછી તમે તેને કાચની બરણીમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો મસ્ત મજાની જામફળની કેન્ડી બની ગઈ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને તમે પણ આ રીતે થોડી સુકવણી કરી રાખજો, જેથી બાળકોને માગે ત્યારે આપવા થાય. અને મસ્ત મજાનો ઓરિજિનલ વસ્તુ જે ઘરની બનાવેલી, શુદ્ધ અને સાત્વિક. ચાલો બનાવજો, ખાજો. ધન્યવાદ.